ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. ઋષિ મુનિઓએ અને આચાર્યોએ જ્ઞાનની ધારા વહાવી. સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત તુકારામ મહારાજને આજે આપણે વંદન કરીએ. મહારાષ્ટ્રમાં પૂના પંથકના દેહુ ગામે શક સંવત 1520માં સંત તુકારામ મહારાજનો જન્મ થયેલ. માતા પિતા બંને ભગવાન વિઠ્ઠલનાથના ઉપાસક, એટલે પંઢરપુરની નિયમિત યાત્રાએ જાય, એટલે નાનપણથી જ ભક્તિના બીજ રોપાયા. એમ કહેવાય છે કે એ કાળમાં દેશમાં ભયંકર દુકાળ પડેલો, એટલે તેમના પ્રથમ પત્ની અને બાળકો ભૂખથી તડપી તડપીને મૃત્યુ પામેલા. એટલે સંત તુકારામ મહારાજના બીજા લગ્ન થયેલ. બીજા પત્ની જીજુબાઈ ખૂબ જ ઉગ્ર સ્વભાવના હતા. ગામની બહાર ભાવનાથની પહાડીઓમાં જઈ અને ભગવાન વિઠ્ઠલનું એકાંતમાં સ્મરણ કરતા. સંત તુકારામની ઉંમર 18 વર્ષની થઈ હશે ત્યારે જ તેમના માતા પિતા સ્વર્ગે સિધાવ્યા. ગુરુ બાબા ચૈતન્ય મળતા જ અંતરના કપાટ ઉઘડી ગયા. સંત તુકારામ માથે પાઘડી, હાથમાં એકતારો અને કરતાલ લઈને વિઠ્ઠલ વિઠ્ઠલ ભગવાન શ્રી હરિના કીર્તન પગના તાલ સાથે કરતા. એમ કહેવાય છે કે સંત તુકારામને તેમના ગુરુ બાબા ચૈતન્યે સ્વપ્નમાં દીક્ષા આપેલી, ત્યારબાદ રૂબરૂ દર્શન આપી દીક્ષિત કર્યા. સંત તુકારામની વાણી અભંગ તરીકે ઓળખાય છે. તેમની વાણી જોઈએ તો કુલમ પવિત્ર જનની કૃતાર્થા, જેના જન્મથી કુળ પવિત્ર થાય, માતાને કૃત્ય કૃત્યતાની લાગણી થાય અને મા ધરતી પાવન થાય. કુળ અને દેશને વંદન કરતા સંત તુકારામ કહે છે, પવિત્ર તે કુળ, પાવન તે દેશ, જ્યાં હરિના દાસ ધરે જન્મ. કર્મ ધર્મ તેના સર્વ નારાયણ, તેનાથી પાવન ત્રણેય લોક. વર્ણ છોડી જે થયા પાવન, જણાવો સુજાણ તેના નામ. અન્ય જાતિ વર્ણા તર્યા હરિનામે, ગાયો છે પુરાણે તેનો યશ. વશ્ય તુલાધર ગોરો તો કુંભાર, મોચીડો ચમાર રોહિદાસ. કબીર મોમીન લતીફ મુસલમાન, સેનો નાય જાણ વિષ્ણુદાસ. દાદુ તે પિંજારો, કાનો પાત્રા ખોદ, પાયમા તે અભેદ પ્રભુના પદે. નામા ચોખો મેળો, બંકો જાતિના ચમાર, તે શું સર્વેશ્વર એક્ય કરે, તણી જની કેવો તેનો ભાવ, જમે પંઢરી રાવ તેના ભેળા. મૈરાબ જનક નહીં કુળ જાણ, મહાત્મય શું તેનું મૂળે વખાણું. જાતિ પાતિ ધર્મ વૈષ્ણવને ન હોય, કર્યો છે નિર્ણય વેદશાસ્ત્ર. તુકો કહે તમે ખોળી જુઓ ગ્રંથ, કેટલા પતિત તાર્યા આગે. સંત તુકારામ કહે છે, જેની જાતિ પાતિ મટી ગઈ હોય એને જ વૈષ્ણવજન કહેવાય. સાચા સંતો ભક્તો એને જાતિ પાતિનો વિકાર ગણે છે. જાતિનો અહંકાર ના હોય તેવા કુળમાં અનેકને પ્રભુએ તારી લીધા. જાતિ પાતિ નહીં હરિ કેરા દેશમાં, હરિને ભજે તે હરિના હોય. સંત તુકારામ કહે છે, તુલાધાર વાણીઓ, ગોરો કુંભાર, કબીર વણકર, લતીફ મુસલમાન, સેનો હજામ, દાદુ પિંજારો, કાનો પાત્રા, ચોખો મેળો અને બંકો મહાર એટલે કે ચમાર, નામદેવજી દરજી, આવા તો અનેક પ્રભુ કૃપાથી ભવ સાગર તરી ગયા. એમ કહેવાય છે કે એક વખત તુકારામ મજૂરી કરી શેરડીનો ભારો લઈને ઘેર આવતા હતા, તો રસ્તામાં નાના નાના બાળકોએ સંત તુકારામ પાસે શેરડી માગી. સંત તુકારામ તો કરુણાના સાગર હતા. તેમણે બાળકોને પ્રેમથી શેરડી આપી. ઘેર પહોંચતા એક જ શેરડીનો સાંઠો વધ્યો. આ દ્રશ્ય તેમના પત્ની સામે ઊભા ઊભા જોતા હતા. સંત તુકારામના પત્ની ખૂબ જ ઉગ્ર સ્વભાવના હતા. સંત તુકારામના હાથમાંથી સાંઠો લઈને જોરથી સંત તુકારામના વાંસામાં માર્યો, જેથી શેરડીના સાંઠાના બે ટુકડા થઈ ગયા. સંત તુકારામે હસતા હસતા એક ટુકડો પત્નીને આપતા કહ્યું કે તમે સારું કામ કર્યું, સાંઠાના સરખા ભાગ કરી આપ્યા. આ થળિયાવાળો ગળ્યો ટુકડો પત્નીને આપતા બોલ્યા કે લે, આ ગળ્યો ટુકડો તારો અને આ બીજો ટુકડો મારો. બાળકોને શેરડી ખાતા જોઈ મને ખૂબ જ આનંદ થાય છે. આ સંતોને કોણ દુખી કરી શકે? સંત તુકારામ એક બીજી વાણીમાં કહે છે, કળયુગે કાવ્યો કરતા પાખંડી, કુશળ એવા ભાંડ બહુ વધ્યા. દ્રવ્ય દાસ પુત્ર ચિત્ત માહી ઝંખે, મુખે બહુ બકે કોરાવાદ. દંભ કરે વેશ છેતરવા જગ, મોઢે બોલે ત્યાગ મને નાજે. વેદ જ્ઞાન ના પાળે, કરે ન સ્વહિત, નહીં એ અલિપ્ત દેહ થકી. તુકો કહે તેને દંડ દેશે કાળ, બોલે તેવી ચાલ જેની ના હોય. મનમાં કલ્પના આવે એવા કાવ્યો અને ભજનોની રચના કરનાર પાખંડી, બહુ બોલનારા, કુટુંબ માટે ધન ભેગું કરનારા, ખોટા સાધુ, માત્ર વેશ ધારણ કરનારા અને જ્ઞાનીઓ જેઓ મોઢે ત્યાગ અને જ્ઞાનની વાતો ખાલી બોલી જાણે છે, પણ શરીરથી પાર ક્યારેય જઈને સમાધિ દશા અનુભવી નથી, તેવા ઢોંગીઓને સંત તુકારામ કહે છે તેઓ પ્રભુના ઘેર દંડને પાત્ર છે, કારણ જેવું બોલે છે તેવું તેમનું જીવન નથી. કળયુગમાં આવા પાખંડીઓ કાવ્યો અને ભજનો બનાવી ફંડ ફાળા ઉઘરાવી ગુરુ અને ચેલા સંત બનીને ફરે છે. એવા ભ્રમમાં રહી ઇતિહાસના પાને અમર થવાની યોજનાઓ બનાવી રાખે છે. જેને પ્રભુનું નામ મળી ગયું હોય તેનું નામ તો પ્રભુ પોતે જ રાખે છે. નામ રાખવા માટે જેને સાધના કરવી પડતી નથી, માત્ર માળા ફેરવવી, બ્રહ્મ જ્ઞાનની વાતો કરવી, પણ કપટ અને જંજાળથી પર થવું નથી, તેવાને સંત તુકારામ કહે છે કે તેવા લોકો હરિની ભક્તિ કરતા નથી અને એવા લોકો સાધુ સંતને લાયક પણ નથી. એવા લોકો એ ખોટો ભગવો ભેખ પહેરવો નહીં. સંત તુકારામ કહે છે, સદા સર્વકાળ અંતરે કુટિલ, તેણે ગળે માળા પહેરવી ના. જેને નહીં ધર્મ દયા ક્ષમા શાંતિ, તેણે વિભૂતિ ચોળવી ના. નહીં સમજે ભક્તિનું મહિમાન, તેણે બ્રહ્મજ્ઞાન કથવું ના. જેનું મન નહીં થયું રે નિશ્ચળ, તેણે તે જંજાળ છોડવી ના. તુકો કહે જેને હરિભક્તિ નહીં, તેણે ભગવી કપડી પહેરવી ના. સંત તુકારામ કહે છે કે હે માનવ, તે કેટલાય જન્મ આ રીતે દેહ ધારણ કરીને લીધા તોય તને થાક લાગતો નથી. હવે સમય બરબાદ કર્યા વિના સાવધાન થઈ જા. આ એક જ જન્મમાં ભવો ભવના બંધન તોડી નાખ. જેણે ભવના બંધન તોડ્યા હોય એવા સંતનો સંગ કરી આ જન્મમાં જ ભવો ભવના બંધન તોડી નાખ. વારે વારે આવો અવસર નહીં મળે. કેટલાએ જન્મ લીધા છે તે દેહે, કની હજીએ ના આવી સુજ તને. તુકો કહે હવે થઈ જા સાવધ, લે તોડ ભવબંધન એક જ જન્મે. સંત તુકારામ કહેતા કે બધા જ મનુષ્ય પરમ પિતા ઈશ્વરના જ સંતાન છે. કોઈ ઊંચ નથી કે કોઈ નીચ નથી, બધા જ ભગવાનના દીકરા છે. સંત તુકારામ મહારાજે 4000 જેટલી અભંગ વાણી આપી. શક સંવત 1571 ફાગણ વદ અમાસના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને જળહળતી રાખનાર પરમ સંત તુકારામ મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.